અને હવે વાત કરવી છે અમદાવાદની પ્લેન ક્રેશની દુર્ઘટનાની. અમદાવાદમાં પ્લેન ક્રેશ બાદનો એક વિડીયો અત્યારે સામે આવ્યો છે, જે વાયરલ થઈ રહ્યો છે. અતુલ્યમ હોસ્ટેલનો વિડીયો વાયરલ થયો છે. હોસ્ટેલ પર એર ઇન્ડિયાનું જ્યારે વિમાન પડ્યું હતું ત્યારે ભયભીત થયેલા વિદ્યાર્થીઓ જીવ બચાવવા માટે હોસ્ટેલમાંથી કૂદ્યા હતા, બહાર કૂદતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ વાયરલ વિડીયોમાં ત્રણ વિદ્યાર્થીઓ નજર પડે છે, જેઓ હોસ્ટેલમાંથી નીચે કૂદી રહ્યા છે. હોસ્ટેલની જે બાલ્કની છે ત્યાંથી આ વિદ્યાર્થીઓ નીચે કૂદતા હોય જીવ બચાવવા માટે, તેવો વિડીયો એક સામે આવ્યો છે. આજ મુદ્દે મારી સાથે ન્યૂઝરૂમથી સહયોગી ઉમંગ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, અમદાવાદની એ દર્દનાક દુર્ઘટનાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓ જીવ બચાવવા માટે નીચે કૂદી રહ્યા છે.
બિલકુલ, તમે જુઓ કે જેમ જેમ આ પ્લેન ક્રેશ દુર્ઘટના વીતતી જાય છે, સમય જે જતો જાય છે, પછી એક પછી એક એવા ભયાવહ વિડીયો છે આ પ્લેન ક્રેશના આવતા રહે છે. પહેલા તો આપણે જે લાઈવ વિડીયો જોયો કે એક વ્યક્તિ, એક છોકરો છે ધાબા પર ઉભેલો અને પહેલી વખત કદાચ પ્લેન જોયો અને એનો વિડીયો બનાવ્યો અને બ્લાસ્ટ હતો, આખો જ વિડીયો એની અંદર કેપ્ચર થાય. ત્યારબાદ રનવેનો સીસીટીવી આવે અને ત્યારબાદ ઘણા બધા એવા વિડીયો આવે કે જે ખરેખર વિચલિત કરી દેવા તેવા હતા. બાર તારીખે બનેલી ઘટના અને આજે જે વિડીયો આવે કે અતુલ્ય જે હોસ્ટેલ હતી તેમાંથી જે વિદ્યાર્થીઓ એટલે કે ઇન્ટર્ન ડોક્ટરો જે હતા એ ડોક્ટરો પોતાના જીવ બચાવવા માટે લગભગ થર્ડ કે ફોર્થ ફ્લોર પર હતા અને ત્યાંની જે બાલ્કની છે બાલ્કનીમાંથી ચાદર અથવા તો કાપડ એવી કોઈ વસ્તુ લબડાવી અને નીચેની બાલ્કનીમાં કૂદતા અથવા તો પોતાનો જીવ બચાવવા માટેના પ્રયત્નો કરતા હોય તેવો એક વિડીયો છે એ અત્યારે સામે આવ્યો છે. અને એ આ ભયાવહ વિડીયો બતાવે છે કે ત્યાં આગળ શું પરિસ્થિતિ થઈ હશે. જે સમયે પ્લેન ટેકઓફ થયું અને ત્યારબાદ લગભગ ત્રીસ સેકન્ડની અંદર જ આ અતુલ્ય જે હોસ્ટેલ આવેલી છે ત્યાં જઈને જ્યારે અથડાયું એ પછીની શું પરિસ્થિતિ થઈ હશે, આ વિડીયો જેને આપણે એનું આંકલન અને સાથે જે કેટલું ભયાવહ દ્રશ્ય હશે તેની કલ્પના પણ આપણે ન કરી શકીએ. પરંતુ આ વિડીયોની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પોતાનો જીવ બચાવવા માટે મથામણ કરતા વિદ્યાર્થીઓ છે, એક પછી એક બીજી જે ગેલેરી છે ત્યાં ચાદર અથવા તો અન્ય કોઈ વસ્તુ લાંબી કરી અને તેમાંથી ઉતરતા હોય તેવા દ્રશ્યો આવી રહ્યા છે અને ત્યાંથી કૂદતા પણ વિડીયો છે એ પણ સામે આવ્યા છે. જી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે આ વિદ્યાર્થીઓ છે તે હોસ્ટેલમાંથી નીચે કૂદતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે.